હેલો મિત્રો, અત્યારે કૂમ કૂમ ડ્રેસીસમાં સેલ ચાલી રહ્યો છે, તો ટી શર્ટમાં અત્યારે વધારે ટી શર્ટ હાલશે, એટલે નાઇટ ડ્રેસના ટી શર્ટ લાણ્યા છે. એમાં સાઇઝ મળી જશે M L X L double X L triple X L લગનમાં size છે. આ છે ટ્રિપલ એક્સેલ, કલર આવશે એમાં બધા. તો આ બધા કલર આવશે. અને મિત્રો, અત્યારે હજારની ત્રણ કુર્તીમાં પણ એમાં પણ સ્ટોક આવવાનો છે, પણ ડિઝાઇન બતાવી દો કઈ રીતની આવશે અત્યારે. અત્યારે જો આ રીતની આવશે બધી. ટ્રેન્ડિંગ આવશે આ બધી. આ રીતની ડિઝાઇન અપડેટ આવવાની છે. હજી તો સેમ્પલ આયા ખાલી, બાકી ડિઝાઇન બધી આવશે. જો અત્યારે આ સ્ટોકનો પણ ફૂલ સ્ટોક છે, એમાં કલર ડિઝાઇન આવશે. અને આ આવશે વન પીસમાં. આ મિત્રો, એડ્રેસની વાત કરીએ તો મોટીબા કોમ્પ્લેક્સ, ગઢડા ટાવર પાસે, બીજા માળે. જલ્દી પહોંચી જાય.